જિલ્લા પંચાયતની સામાન્ય સભા વડોદરા કોઠી કચેરી ધારા સભા ગૃહ ખાતે મળી હતી. આ સભામાં વિપક્ષના નેતા એમ આઈ પટેલ, જિલ્લા પંચાયતના પ્રમુખ સહિત જિલ્લા વિકાસ અધિકારી, તાલુકા પંચાયત અધિકારીઓને જિલ્લાના પ્રાણ પ્રશ્નો સંબંધે ઉગ્ર રજૂઆત કરી બરાબરના ઘેરીઓ કર્યા હતા. આજરોજ આયોજિત સામાન્ય સભામાં વિપક્ષના નેતા મુબારક પટેલ સહિત અર્જુનસિંહ પઢિયાર, ડોક્ટર પ્યારે એ જિલ્લાની શાળાઓમાં છસો સોળ શિક્ષકોની ઘટ સહિત બસો છપ્પન ઓરડાઓની ઓગણએંસી શાળાઓમાં જરૂરિયાત સહિત વર્ષોથી ધોરણ આઠ અને નવના ધોરણના વિદ્યાર્થીઓને જિલ્લામાંથી નવસો સાયકલોનું વિતરણ નહીં કરાયાનું અને આવતીકાલે જાહેર હરાજીની વેચાણ નહીં કરવા વિરોધ સાથે ઉગ્ર રજૂઆત કરી હતી. જિલ્લા વિરોધ પક્ષના સદસ્ય અર્જુનસિંહ પઢિયારે વિદ્યાર્થીઓને ઉત્તરવાહિનીની પુરવણી પ્રશ્નપત્રનો ખર્ચ ગયા વર્ષે ઓગણસિત્તેર લાખ સુડતાલીસ હજાર જ્યારે ચાલુ વર્ષે ઓગણત્રીસ લાખ સિત્યોતેર હજાર આવ્યો હતો, જેમાં ત્રીસ લાખનો તફાવત આવે છે. રજૂઆત કરતા જણાવ્યું હતું કે મુબારક પટેલે ચોવીસ કાચ સાફ કરવામાં આવ્યા નથી, જેના કાગળ વરસાદી પાણી ભરાઈ જતા ગામની શાળાઓ, આરોગ્ય કેન્દ્રોમાં પાણી ભરાઈ ગયાની રજૂઆત કરી કાચ સફાઈની માંગણી કરી હતી. એ રીતે આજની સભા વિપક્ષ નેતા અને સદસ્યોએ ગજવી હતી. ઉપસ્થિત તમામ સદસ્યો છોભીલા પડી ગયા હતા. અધિકારીઓને પણ વિપક્ષોના પ્રશ્નોનો જવાબ આપતા છોભીલા પડી ગયા હતા. અફાક અગાડી, karjansandesh news, Ramesh સત્યની સાથે.
કરી શકશે. તમે જિલ્લા પંચાયતની માલિકીની પ્રાઇવેટ પ્રાઇવેટ ચર્ચા નહીં.
આપણને આ મુદ્દાનો એવું કંઈ સવાલ એવો છે. જેના સુવિધા હોય એવા ને, તમે બીજી વાત.
જિલ્લા પંચાયતની સામાન્ય સભા આજે જૂની કલેક્ટર કચેરીએ મળેલી. ઘણા મહિનાઓ પછી સામાન્ય સભા મળેલી અને જિલ્લાના ઘણા બધા પ્રશ્નો હતા, શિક્ષણના હતા, આરોગ્યના હતા, સિંચાઈના હતા અને જિલ્લામાં જે કાંસ છે એ કાંસની પહેલાં દર વર્ષે સાફ સફાઈ થતી હતી, પણ છેલ્લા બે હજાર ઓગણીસથી કાંસની સાફ સફાઈ થતી નથી અને કાંસની સાફ સફાઈ ન થવાના કારણે ગ્રામ્ય વિસ્તારમાં ગામોમાં પાણી આવી જાય છે અને સ્કૂલોમાં પણ પાણી આવી જાય છે, આરોગ્ય કેન્દ્રોમાં પાણી આવી જાય છે અને જે કાંસ સાફ નહીં થવાના કારણે જિલ્લાનું વહીવટીતંત્ર નિષ્ફળ ગયું છે. ખાસ કે જિલ્લા જે પ્રાથમિક શાળાઓ છે એમાં છસો પચાસથી વધુ શિક્ષકોની ઘટ છે. જિલ્લા તથા તાલુકા પંચાયતમાં અધિકારીઓની ઘટ છે અને એના કારણે જિલ્લાનો સર્વાંગી વિકાસ થતો નથી. ગરીબ ગ્રામ પંચાયતો જે છે અઢીસો, એમાં ગ્રામ પંચાયતના ઇલેક્શન બે વર્ષ થયા નથી, એમાં વહીવટદારો નિમણૂક કરવામાં આવી છે અને વહીવટદારો ગ્રામ પંચાયતોમાં હાજર રહેતા નથી, જેના કારણે ગામનો વિકાસ ખૂબ રૂંધાયો છે. એટલે જિલ્લાના જે અધિકારીઓ છે, અધિકારીઓ અમે જે કંઈ પ્રશ્નો પૂછ્યા એનો સંતોષકારક જવાબ આપી ન શકતા એમના વિરોધ પક્ષના સભ્યો ઊભા થઈને હસ્તક્ષેપ કરતા હતા, પણ અધિકારી અધિકારીનો જવાબ આપવો પડે અને અધિકારીઓ જો ઓફિસમાં બેસીને કામ કરે અને જિલ્લામાં તેઓ જાય જ નહીં અને જે જિલ્લાનો સર્વાંગી વિકાસ થવો જોઈએ એ ન થાય, એના માટે અમારા ઘણા બધા પ્રશ્નો હતા. એ ઘણા બધા પ્રશ્નોનો અમને સંતોષકારક જવાબ મળ્યો નથી અને જિલ્લા પંચાયતના તમામ વિરોધ પક્ષના સભ્યોએ ખૂબ મોટો અવાજ ઉઠાવ્યો છે અને અમારો અવાજ દબાવવા માટે જિલ્લા પંચાયતના શાસકોએ ખૂબ પ્રયત્ન કર્યા, પણ એ અવાજ દબાવવા દીધો નથી. અને જે પ્રાઇવેટ જગ્યાઓ જિલ્લા પંચાયતની આવેલી છે એ પ્રાઇવેટ જગ્યાઓ ખાનગી વ્યક્તિઓને આપવા માટે એક મોટું કૌભાંડ આચરવા માટેનું એક તૈયારી જ હતી, પણ એને પણ આજે મુલતવી રખાયું છે કે ભાઈ, આજે પ્રાઇવેટ જગ્યાઓ જિલ્લા પંચાયતની માલિકીની છે એ પ્રાઇવેટ વ્યક્તિઓને આપવામાં ન આવે અને અમને સાંભળો અને તમે કયા વ્યક્તિઓને કયા કારણોસર કેટલા નાણાં લઈને આપવા માગો છો, જિલ્લા જિલ્લાને એનો જિલ્લા પંચાયતને કેવી આવક થશે, કેવી રીતે આવક થશે એનો પહેલાં નિર્ણય કરો, ત્યાર પછી એમાં નિર્ણય કરવામાં આવે. જેથી એ મુદ્દો આજે મુલતવી રાખવામાં આવ્યો છે.
જી, આ સ્કૂલો બાબતે જે કહેવામાં આવ્યું કે પુરવણી બાબતે, તો એ રજૂઆત વિશે.
એમાં એવું છે કે જે અર્જુનસિંહભાઈએ જે પ્રશ્ન ઉઠાવ્યો છે એ ખૂબ મોટો પ્રશ્ન છે કે જિલ્લા શિક્ષણ અધિકારી દર વર્ષે જે પુરવણી છાપવા માટે આપે છે તો દર વર્ષના ભાવ ખૂબ ડિફરન્સ આવે છે અને લાખો રૂપિયાનો ડિફરન્સ આવે છે. તો જો તમે કોઈ પણ એક જ ઇજારદારને કે કોઈ એક જ વસ્તુ છાપવા માટે આપતા હોય અને દર વર્ષે લાખો રૂપિયાનો જો ડિફરન્સ આવતો હોય, તફાવત આવતો હોય, તો એ પૈસા ક્યાં ચવાઈ જાય છે? એનો જે મેં પ્રશ્ન પૂછેલો, પણ આજ દિવસ સુધીનો કોઈ જવાબ સારી રીતે મળી શકતો નથી. પણ જિલ્લા વિકાસ અધિકારી સાહેબે અમને કહ્યું છે એ બાબતે તપાસ ચાલે છે અને તપાસના અંતે એવું લાગશે કોઈ કસૂરવાર હશે તો એની સામે કાયદેસરના પગલાં ભરવામાં આવશે.